ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર થઈ ચૂક્યું છે, જ્યારે ધોરણ દસનું પરિણામ અગિયારમી મેના રોજ જાહેર થશે. અગિયારમી મેના રોજ સવારે આઠ વાગ્યે ધોરણ દસનું પરિણામ જાહેર થશે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પરથી જોઈ શકશે પરિણામ. અને વાત કરવામાં આવે આજે જાહેર થયેલા ધોરણ બારના પરિણામની, તો બાર સામાન્ય પ્રવાહનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી ઊંચું પરિણામ. સામાન્ય પ્રવાહમાં કચ્છના ખાવડાનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ. સામાન્ય પ્રવાહમાં સૌથી ઊંચું પરિણામ ધરાવતો જિલ્લો બોટાદ. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો જુનાગઢ. સામાન્ય પ્રવાહમાં એક હજાર એકસો નવ શાળાઓનું સો ટકા પરિણામ. સામાન્ય પ્રવાહમાં ઓગણીસ શાળાઓનું પરિણામ દસ ટકા કરતાં ઓછું. સામાન્ય પ્રવાહમાં ગત વર્ષની તુલનામાં અઢાર પોઈન્ટ છાસઠ ટકા વધુ પરિણામ. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ, ઓગણીસ શાળાઓ એવી છે કે જેનું પરિણામ દસ ટકા કરતાં ઓછું છે. સામાન્ય પ્રવાહમાં ગત વર્ષની તુલનામાં અઢાર પોઈન્ટ છાસઠ ટકા વધુ પરિણામ.
રાજકોટની અંદર અલગ અલગ સ્કૂલનું ખૂબ સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થી આપણી સાથે છે કે જેમને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાયન્સમાં આવ્યા છે. બેટા, શું નામ તારું?
મારું નામ સાંચલા સુજલ છે અને હું રાજકોટનો વતની છું. ધોળકિયા સ્કૂલમાં હું મારો અભ્યાસ કરું છું.
કઈ રીતે મહેનત કરતા હતા?
ગુરુજનો ઉપર વિશ્વાસ રાખતા હતા અને સ્કૂલેથી જેટલું ધોળકિયા સ્કૂલે જેટલું કહેવામાં આવતું હતું તે પ્રમાણે કરતા હતા અને અત્યારે મારી મહેનત સફળ થઈ હોય મને એવું લાગી રહ્યું છે.
ચોક્કસ. ધોળકિયા સ્કૂલના સંચાલક સાહેબ, કેવું રિઝલ્ટ આવ્યું છે?
ખૂબ જ બાળકોને પહેલાં તો સૌથી પહેલાં ખૂબ ખૂબ અભિનંદન. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ધોળકિયા સ્કૂલમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું નવ જણા, એમાં પણ સાયન્સમાં ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ, કોમર્સમાં આજ સુધીનો ગુજરાત બોર્ડના બધા જ રેકોર્ડો તોડી નાખ્યા. છસો ને છ્યાસી માર્ક્સ સાથે કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આઠ જણા. એટલે ખૂબ ખૂબ બાળકોને અભિનંદન, સંસ્થાને અભિનંદન અને દરેક આખા ગુજરાતમાં જેટલા પણ બાળકો આવેલા હોય એ બધાને અભિનંદન.
વિદ્યાર્થીઓ સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું, જેમને ખૂબ સારું પરિણામ આવ્યું છે. આ તરફ જે અલગ અલગ જે વિદ્યાર્થીઓ છે તેમનું સન્માન કરવામાં આવ્યું આવી રહ્યું છે. પેંડા જે છે, બેટા શું નામ તારું?
શાહ વૃંદા.
બેટા, કેટલા કેટલા પીઆર આવ્યા છે?
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું.
અચ્છા, શેમાં?
બારમા ધોરણનું.
કરે છે તમારા પપ્પા?
અત્યારે મારા પપ્પા લોયર છે, મારા મમ્મી પપ્પા બંને લોયર છે.
લોયર છે?
હા.
બરોબર. હવે શું બનવા માંગો છો?
સીએ સીએ ફાઉન્ડેશન પણ સ્ટાર્ટ કરી દીધું છે.
સીએ બનવા માંગે છે. એમના મમ્મી પપ્પા ક્યાં છે? બેન, શું કહેશો, તમારી દીકરીને ખૂબ સારું રિઝલ્ટ આવ્યું?
એની મહેનત જ એટલી હતી.
એની સાહેબ આખા વર્ષની મહેનત છે. સવારે સાડા ચારથી કન્ટિન્યુ રાત્રે સાડા બાર સુધીનું વાંચન છે અને ધોળકિયા સ્કૂલ, એસજી ધોળકિયા સ્કૂલના સરની સખત મહેનત, સખત પરિશ્રમ છે એનો, અને આ પરિશ્રમનું જ પરિણામ એને મળ્યું છે.
અને આવડી મોટી સફળતા માટે કોઈ એક પરિબળ નહીં, પણ છે ને એમાં સૌથી વધુ સપોર્ટ મારા મમ્મી પપ્પાનો હતો, કારણ કે ગમે તેટલું સ્ટ્રેસ હોય એમાં પણ મારા મમ્મીએ મને પૂરેપૂરો સપોર્ટ આપ્યો હતો, એના લીધે જ હું અહીંયા પહોંચી શકી.
હા બેટા, બેટા, તમે જે આંખમાં તમારી આંસુ આવી ગયા છે, કેમ આટલી બધી ખુશી છે તમને?
હા, એટલી બધી ખુશી છે. મેં આમાં મારા બે વર્ષની પૂરી મહેનત હતી, અગિયારમું બારમું મેં સખત મહેનત કરી હતી એટલે હું અહીંયા સુધી પહોંચી શકી.
બેટા, કેવી રીતે મહેનત કરતા હતા?
સવારે સાડા ચારથી હું કન્ટિન્યુઅસ બેસી જતી, પછી સ્કૂલેથી આવીને પણ હું કન્ટિન્યુઅસ.
ચોક્કસ અહીંયા જે દીકરી છે તેની આંખમાં આંસુ આવી ગયા છે. દ્રશ્યો બતાવશું કે એને મહેનત જ એ રીતે કરેલી છે. અત્યારે દીકરીનું સન્માન સ્કૂલ છે તેમના દ્વારા કરવામાં આવશે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે જોઈ શકાય છે કે દીકરીનું સન્માન અત્યારે જે શિક્ષકો છે, જે ગુરુ છે, આ ગુરુ છે તેમના દ્વારા દીકરીનું સન્માન કરવામાં આવી રહ્યું છે. આવા અનેક દ્રશ્યો આજે જોવા મળશે અને ગુરુ અને જે શિષ્યનો અતૂટ નાતો હોય છે. અહીંયા જે ધોળકિયા સાહેબ આપણી સાથે છે, ધોળકિયા સાહેબ સાથે આપણે વાત કરીશું. છેલ્લા ઘણા વર્ષોથી સાહેબ, તમે શું કહેશો, જે રીતે દીકરીની આંખમાં આંસુ આવી ગયા છે?
સાહેબ, એ એ એના એક હરખના આંસુ છે. આજ એટલું શ્રેષ્ઠ પરિણામ આવ્યું એની જે કલ્પના પણ ન હોય એ રીતે આજે સમાજ આખા ગુજરાતના એ પાંચ લાખ વિદ્યાર્થીમાં પહેલો નંબર હોય. સાહેબ, આ જીવનમાં એક મા બાપનું ને બાળકનું સપનું હોય છે, સપનું આજ પૂરું થાય છે, એનો એક આનંદ એના મનમાં છે.
ચોક્કસ દીકરીઓ આમ પણ ભણવામાં હોશિયાર હોય છે. અહીંયા અન્ય જે છોકરાઓ, બેટા કેટલા પીઆર આવ્યા, શું નામ તમારું?
નવ્વાણું પોઈન્ટ પંચાણું, આર્યન કમાણી.